પધારેલા હરિગુરુ સંતની જય. સરસ આજનો યોગ આપણને મેળવ્યો. બાપુ મોગીરામ બાપુના પરિવારે હર સાલ આવો મહિમા રાખે છે. ગુરુ મહારાજનો મહિમા આમાં સદગુરુ બાપુ બાળકનાથજી બાપુ હમણાં સરસ સરસ આપણને વાત કરી સત્સંગમાં, અને એમનો ભાવ દાસ ભાવ હોય. ઘણી વાર મેળાવડા બાપુ સેવા કરતા હોય કે હું ગાદી ચડીને બેસી જાઉં કે અહમ ભાવ કે એવું દાસત્વ ભાવ બાપુનો છે. એકવાર બાપુને તાળીથી વધાવો, તાળીથી બાપુને એકવાર જય હો. અને કંઈક માર્ગદર્શન લેવું હોય આપણા પરિવારમાં કેવી રીતે રહેવું, તો આપણા મોગજીરામ બાપુના પરિવારમાં ડોક્યું કરીએ ને તો બધા ભાઈ એકી ચૂલે આખું કુટુંબ ઘણા સમય સુધી એકી ચૂલે રોધી જમતા હતા. આટલો બધો કેટલું મોટું કુટુંબ છે એમનું, પણ એકી ચૂલે બધા પ્રસાદ બનીને જમતા હતા. આટલો બધો સંઘ અને સંઘ સદબુદ્ધિ મોગજી બાપુ ઘણી વખત મને કહેતા કે ભૂપતજી યાર થોડો ઉધમ કરો, કોઈક પ્રગતિ કરો, પ્રગતિ કરો, આવો મને સલાહ આપતા. વેવાઈ કે એવું કશું ના કહેતા, પણ આવો સલાહ આપતા. એટલે કાયમ માટે જો સતત મહેનત કરી છે તો આખો પરિવાર આજે ઉજળો હશે. ધન જેટલું પ્રાપ્ત કરે છે એટલું સંતોમાં વાપરે છે અને વાપરવું જોવે, પણ દ્રષ્ટિ સદગુરુની મળે ને તારે આ બધું થાય. શંકરરામ બાપુની દ્રષ્ટિ મળી, બાલક બાપુના આશીર્વાદ મળ્યા. હમણાં બાપુએ વાત કરી હતી કે તમારા જોડે બધું છે ખરા, પણ જુક્તિ જો ને વિચાર્યા જુક્તિ આતમ જ્ઞાન વિના નહીં. દૂધના અંદર ઘી ઠસો ઠસ ભર્યું છે, પણ દીવો કરજો સીધો સીધો થાય નહીં. કેમ કે એનું મંથન કરવું પડે. સાસનો છોટો પાડ અને જામી જાય, જામ્યા પછી બેન એને વલોણું કરે અને તરીને મોખણ ઉપર આવે અને અગ્નિ પ્રગટ થાય ને ને પછી પછી તત્વ બહાર નીકળે. એમ પરમાત્મા સ્વરૂપ તમે પોતે છો, પણ કોઈ આવા તત્વવેતા મહાપુરુષ જોડે જઈ અને દાસ ભાવે જિજ્ઞાસા ભાવ પ્રગટ થાય, મુમુક્ષ ભાવ આવે, તારે તમારું સ્વરૂપ ઝાંખું થાય. સહેજ સસો સજ ને કે પરમાત્માએ કીધું અર્જુન કૃષ્ણ ભગવાને કે અણુ અણુ અંદર પરમાત્મા છે, એ પોતે છે, પણ કેવી રીતે છે એ આ જુક્તિ દ્વારા જ મળે, સિવાય મળે એવો નહીં. માટે સદગુરુનું શરણું નહીં સ્વીકાર્યું તો કોઈ વાર કરવા જેવી નહીં. ત્યારે જ તમારું જીવન ધન બને. ચંદનરામ બાપુએ હમણાં અંધશ્રદ્ધાની વાત કરી છે, સાવ સાચી વાત કરી છે.
કોઈ દેવ કોઈ દેવ દેવતી કા બાળકો ન આપે, તમારા મુખથી જે બાળકની પ્રાપ્તિ થાય અને કદાચ મોનતા કરો તો કોઈ આવા સંતોને ઘેર પધરાવાની મોનતા કરજો કે ભજનની મોનતા કરજો તો તમારું જીવન ધન બનશે, એ સિવાય નહીં બને. અંધશ્રદ્ધામાં જ્યાં તો ઘણા બાળકો અંધશ્રદ્ધામાં મારા દિશા એક બાળક છ છોડીઓ પર એક જ બાળક હતો અને અંધશ્રદ્ધામાં ગોગા મહારાજની મોનતા કર્યા કર્યા એ બાળકને પીળ્યો થયો ને કમળો થયો ને પટી ગયો બાળક. અંધશ્રદ્ધામાં મારા નજર સામે આ કિસ્સો બનેલો છે. માટે અંધશ્રદ્ધામાં જાવું નહીં. કોઈ તત્વવેતા મહાપુરુષો જોડે સલાહ લઈએ, કોઈ સંતની સલાહ લઈએ તો આપણું જીવન ધન બને. શરીરનો રોગ ડોક્ટર મગાડે, મટાડી દે તમારે. એની દવા અસર ન કરે તો કોઈ બીજા ડોક્ટર પાણી તો આપણું જીવન ધન. આ જીવન પરિવર્તનનું છે. આજે આજે મોબાઈલનો જમાનો, તમે વિચાર કરો, સારું કામ કરે છે, ઘડીક વારમાં અહીંથી અહીં સમાચારો મળી જાય છે, લાઈવ પ્રસારણ આપણે જોઈ શકીએ છીએ. પણ સારો ઉપયોગ થાય તો. બેન દીકરીઓને મોબાઈલ ભણવામાં જરૂર પડે છે, પણ એનો સદુપયોગ થાય તો બરાબર, સદુપયોગ ના થાય તો ઘણું બધું અવળું થઈ જાય છે. એ ન થવું જોઈએ. મા બાપને ખ્યાલ રાખવો જોઈએ કે દીકરી શું કરે છે, શું નથી કરતી, કના ઘેર જાય છે, શું કરે છે. આ પરિવર્તન બાપુ ઘણી વાર રાડ પાડીને કહેતા હોય છે કે તલવાર ખેંચવી પડે તો ખેંચવી પડશે, પણ તમે જાગો, તમારું જીવન ધન બનાવો તો જ તમારું જીવન ધન બનશે. અને સંતોની વાત માનશો તો જ, નકે આ તમારો અધોગતિમાં જીવ જાય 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 જાય. સંતના ચરણે જવાથી જ તમારું જીવન ધન બને. આ પરિવારે કેટલો બધો બાપુની આજ્ઞા પાળી છે, સંતોની આજ્ઞા પાળી છે, એટલે આજે ડંકા વાગે છે ગામે ગામ મોગીરામ બાપુના. કેમ કે સંતોની વાત માની, બાપાની વાત માની, મોગીરામ બાપાની વાત માની દીકરા એક જ અવાજે આજે કાર્ય કર્યા જાય છે, તેમાં આજે પૂજાય છે અને સંતોના પણ પૂજાય છે. માટે વધારે ના બોલતા, સદગુરુનું શરણું નહીં સ્વીકાર્યું તો વાર ના કરતા, અને કોઈ અંધશ્રદ્ધામાં ન જતા. બેન બેટીની ખબર રાખવી, કેમ જાય છે, કેમ આવે છે, તો આપણું જીવન ધન બને, સિવાય બને એવું નહીં. સંતોની સેવા કરજો. પરિવાર, આ પરિવારને અમારા શ્રવણભાઈ, અમારા વનરાજી, એમાં બાપુએ અમને કહેતા રહ્યા ને, બધા મહાપુરુષોની જાત્રા કરાવી હતી હરિદ્વારની, બહુ જણા હતા. એમાં જે સંચાલન અમારે એમના મોટા ભાઈને આપ્યું સંચાલન, વાલજીભાઈ, વાલજીભાઈ એક સંતનું સ્વરૂપ છે, તાળીથી વધાવો. આ આચાર્યને વગી પકડી રાખ્યા છે એટલા.
દાડા નકર કોઈ ઓમ જાય ને કોઈ ઓમ જાય, પણ સંતના કરતે વધી જ વાલજીજીએ એ વખત ભૂમિકા ભજવી હતી. કોઈને આગા પાછળ એટલી બધી સહન શક્તિ, એમના ઘરેથી ભય હોતા હતા, બસના અંદર બે જણો ભય હોતા હતા કે સંતો બાકી વ્યવસ્થિત રહીને તો કેટલી સેવા આપી હતી. એટલે હું એમને કોટી કોટી વંદન કરું છું. આવો ભાવ હોય તો આપણું જીવન ધન બને. આપના મહાપુરુષોને વંદન કરી મારી વાણીને વિરામ આપું. સદગુરુ મહારાજ.